મિસ યુનિવર્સ ગુજરાતનો ખીતાબ મહેસાણાની લકી બારોટના નામે. Story report by Mayur Pandya, Mehsana.
Doctor Bhavini, તમે અત્યારે મહાકાળી જ્વેલર્સમાં પધાર્યા, શું કહેશો તેના વિશે?
એકચ્યુઅલી મહાકાળી જ્વેલર્સે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલી હતી, જેમાં મિસ યુનિવર્સ ગુજરાત લકી બારોટને બોલાવવામાં આવ્યા હતા અને બધા જ ને કેટવોક કરવામાં આવ્યું હતું, જેમાં મારો રેન્ક પણ આવ્યો, ફર્સ્ટ રેન્ક આવ્યો અને વિનર બની. સો એના માટે મને બહુ જ ખુશી છે. એન્ડ ત્યારબાદ કલેક્શન અમે જોયું, એ પણ બહુ જ સરસ છે. કલેક્શન બી વેરાયટી ઓફ એવરીથિંગ છે, જેમ કે મેં અત્યારે પહેરેલું છે એ બી મહાકાળી જ્વેલર્સનું જ છે. So it's very good, you should definitely try it once.
અ, મહેસાણાના ઘર આંગણે આ બધી ઇવેન્ટો થઈ રહી, શું કહેશો તેના વિશે અને શું તમે તમને કેવા પ્રોત્સાહિત થયા તમે?
એકચ્યુઅલી આવી બધી ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરવાથી જે યંગ જનરેશન છે એને બી ખાસી ઓપોર્ચ્યુનિટી મળે છે અને એ લોકોને પણ અ, ખાસું એક્સપોઝર મળે છે અને પોતાને ટેલેન્ટ જે છે એ બતાવવા માટે બહુ સારું પ્લેટફોર્મ આપે છે અ, મહાકાળી જ્વેલર્સ. અને not just once, બહુ બધી અ, ટ- અ, વાર આવી બધી ઇવેન્ટ્સ એ લોકો ઓર્ગેનાઇઝ કરતા હોય છે. સો બહુ બધા અ, લોકો જોડે મળવાનું બી થાય એન્ડ કનેક્શન્સ બી વધે and overall it's a very good experience. અને ઓબ્વિયસલી એમનો સ્ટાફનો અને ઓનરનો જે નેચર છે, it's very good. It's like you know તમને ઘર જેવું લાગે. So it's done very good.
મહેસાણાની છોકરી લકી બારોટ, જે અત્યારે ગુજરાતનું ગુજરાતમાં નામ રોશન કર્યું છે, શું કહેશો તેના વિશે?
We are very proud of her. અને નેક્સ્ટ એમણે કીધું કે એ મિસ ઇન્ડિયા માટે બી અ, કરવાના છે પોતાને. સો એના માટે we wish her very best of luck અને ઓબ્વિયસલી અમને આપણને પ્રાઉડ ફીલ કરાવે અને એ પણ જીતે અને મિસ યુનિવર્સ ગુજરાત જીત્યા છે, એ બહુ જ પ્રાઉડની વાત છે. આજે અમે એને મળ્યા and she is so ground to earth. એમનો નેચર બી બહુ જ સારો છે. So I think she deserves to win even Miss India.
હું જાણું છું અને આ વસ્તુ બધાએ જાણે છે, એ આપણે સ્વીકારીએ કે ના સ્વીકારીએ કે ગુજરાતીઓ આર્થિક સ્તરે આપણા ભારતને સૌથી વધારે સપોર્ટ કરી રહ્યા છે. જેટલું ગુજરાત, જેટલું ઓવરઓલ આપણે અમારી ગુજરાતી કમ્યુનિટી કરી રહી છે દેશ માટે, બધાએ માટે, એ વસ્તુને આપણે રિસ્પેક્ટ કરવી જોઈએ સૌથી પહેલાં. અને ગુજરાતમાં ખાલી આપણું એ જ નથી કે આજે આપણે સ્ટીરિયોટિપિકલ બનાવી દઈએ, આપણું ગુજરાત એનાથી બહુ જ ઉપર છે. જે આપણું કલ્ચર, જે આપણું હેરિટેજ, આપણું આટલા વર્ષોથી જે ચાલ્યું આવી રહ્યું છે, આપણી સૌથી સ્ટ્રોંગ વસ્તુ જે આપણી ભાષા છે, જે આપણે કહીએ બાર ગામે બોલી બદલાય, તો આપણે જે ભલે આપણે બાર ગામે આપણે આપણા બોલી બદલાતી હોય, પણ તોય કોઈ દિવસ આપણે આપણી બોલીને કોઈ દિવસ આપણે અહંકારમાં નથી લીધું. ભલે કોઈ કોઈ પણ જગ્યાથી આવશે, હિન્દીમાં વાત કરશે, કોઈ પણ તમે બીજા કોઈ લેંગ્વેજમાં વાત કરી લો, મરાઠી લઈ લો, પંજાબી લઈ લો, પણ એ ગુજરાતી માણસ એ ભલે તૂટું ફૂટું બોલશે પણ એનાથી બોલવાનું ટ્રાય કરશે. ગુજરાતી માણસના અંદર જે એ છે ને કે ભાવ જે એના અંદર જે છે કે એને બધા સાથે એક કનેક્ટેડ રહેવું છે, બધા સાથે મળીને રહેવું છે. જે મારું ગુજરાત મને શીખવાડે છે કે આપણે સાથે મળીને રહીએ. જે વાસુદેવ કુટુંબકમ કહેવાય છે, આપણે બધા એક છીએ. તો કોઈ એવું નહીં કે ગુજરાત કે આ કોઈ સારું કોઈ ખરાબ, એવી રીતે નહીં. આપણે બધા આપણે બધા ભારતીય છીએ, બધા એક છીએ.
મિસ ગુજરાત, યુનિવર્સ ગુજરાત તમે જે બન્યા, એમાં તમે કોને શ્રેય આપવા માંગો છો?
આ શ્રેય કોઈ ફક્ત એક માણસનું નથી કે કોઈ એક વસ્તુનું નથી. આ શ્રેય એ દરેક એક દરેક માણસનું છે, એક દરેક સિચ્યુએશનનું છે, જેણે મારા ઉપર વિશ્વાસ રાખ્યો, જેણે એ પૂરું પૂરું વિશ્વાસ, પ્રેમ મારા માટે અતૂટ પ્રાર્થનાઓ રાખી કે હું આ વસ્તુ કરી શકું છું, હું એટલી કેપેબલ છું કે હું ગુજરાતને, મારા ગુજરાતને ભારતમાં રિપ્રેઝેન્ટ કરી શકું છું. સૌથી પહેલાં જે આપણે ઘરથી જે શરૂઆત થાય, મારી મમ્મીનું હંમેશા સપોર્ટ રહ્યું છે મારા માટે, અને મારા લોકો હવે તો આખું મહેસાણા, આખું ગુજરાત મારા સપોર્ટમાં છે કે હા, ગુજરાતની દીકરી છે જે કરી શકે છે ભારતમાં, એ જે એનું એનું બેસ્ટ આપશે, એનું બેસ્ટ રિપ્રેઝન્ટેશન કરશે આપણા કલ્ચરનું એ નેશનલ સ્ટેજ ઉપર.
મહાકાળી જ્વેલર્સ દ્વારા તમને સ્પેશિયલ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો તેના?
જ્યારે મને મહાકાળી જ્વેલર્સની ટીમે કોન્ટેક્ટ કર્યું ત્યારે પહેલાં તો મને બિલીવ ના થયું કે જેન્યુઅનલી એ લોકો આ વસ્તુને, તમે તમારા સ્ટેટ માટે, તમારા લોકો માટે ઘણી બધી વસ્તુઓ કરો છો, ઘણી બધી વસ્તુઓ કરવા માગો છો, પણ એ લોકો જ્યારે એ વસ્તુને એકનોલેજ કરે, એ લોકોને સમજવા માગે છે કે આ માણસ જે કરી રહ્યું છે એ એના કંઈ પોતાનું કંઈ એનું સ્વાર્થ નથી આમાં, એ આપણા હિતમાં, આપણા લોકોનું આપણું કરી રહ્યું છે. હું જે કરી રહી છું, જે આ બધાને ખબર હોવી જોઈએ કે આ તાજ મારું નથી, આ તાજ દરેકનું છે, આ તાજ દરેક દીકરીનું છે જે સપના જુએ છે, દરેક પરિવારનું છે જે પોતાની દીકરીઓને એટલું સક્ષમ બનાવે છે કે દુનિયાની કપરી પરિસ્થિતિઓનો સામનો કરી શકે. આ તાજ દરેક માણસનું છે જે પોતાના ઉપર વિશ્વાસ રાખે છે.
મિસ ગુજરાતની જે તમારી જે સફર છે એ ક્યાં અટકશે?
<laughs> હું તો કહીશ કોઈ પણ સફર ક્યાંય પણ અટકવું તો ના જ જોઈએ. મારું મિસ યુનિવર્સ ગુજરાતનું પણ સફર હું ઈચ્છું છું અને હું એવી પ્રાર્થના કરું છું કે તમારા લોકોનું એટલું વિશ્વાસ, એટલું પ્રાર્થના મારા સાથે રહે કે આ મારું જે જર્ની છે ચાલતું જ રહે, ચાલતું જ રહે અને યુનિવર્સ સુધી પહોંચે. ફક્ત ગુજરાતથી લઈને, ગુજરાત તો આપણી શરૂઆત છે, ગુજરાત તો મારું છે, અહીંયાથી તો ખાલી શરૂઆત થઈ છે, હજુ તો બહુ જ આગળ જવાનું છે.
લકી મહેસાણાને લકી માને છે?
હું મહેસાણામાં જ જન્મી, મહેસાણામાં જ હું મોટી થઈ છું. મારું એજ્યુકેશન મહેસાણામાં થયું છે. મારું રૂટ્સ, મારું કલ્ચર બધું જ મહેસાણાથી કનેક્ટેડ છે અને મારું નામ પણ એવી રીતે પડ્યું છે કે ઓકે, હું જ્યાં જન્મી હતી એ આપણી શક્તિપીઠ કહેવાય છે, જે બેચરાજી, જે બહુચરાજી આપણી શક્તિપીઠ કહેવાય છે. એ મારા ફેમિલી માટે એવું કે એ લોકો કહે છે કે હું બહુ લક એવી રીતે બહુ આમ લઈને આવી છું એમના માટે. તો આઈ વિશ કે મહેસાણા મારા માટે બહુ જ એમ લકી છે અને હું પણ મહેસાણા માટે, મારા ગુજરાત માટે બહુ લકી રહું, દેશ માટે બહુ લકી રહું, યુનિવર્સ માટે રહું, એવી જ ઈચ્છા છે.
લકી, ક્યારે તે વિચાર્યું હતું કે તું મિસ ગુજરાત બનીશ?
હા, મેં મિસ યુનિવર્સ ગુજરાત, દરેક જે પણ વસ્તુ જે મેં આજ સુધી લાઈફમાં અચીવ કરી હશે, એ વસ્તુ મેં મારા મગજમાં હજાર વાર જીવી હશે, હજાર વાર હારી હશે. હું કેટલીય વાર મારા મગજમાં, મારા માઇન્ડમાં હું મિસ યુનિવર્સ ગુજરાત બની છું અને મિસ યુનિવર્સ ગુજરાત બનતા બનતા રહી ગઈ છું. અને આ વસ્તુ ઘણા લોકો મેનિફેસ્ટેશનમાં માને, જે લોકો પ્રાર્થનાઓ કરે, બધાનું અલગ અલગ માનવું હોય છે. પણ હું એટલું માનું છું કે આપણે આપણું ખબર હોવું જોઈએ કે આપણે લાઈફમાં ક્યાં સ્ટેન્ડ કરીએ છીએ. મેં દર વખતે મારામાં એટલું થોડું બિલીફ બી રાખ્યું અને થોડું ડાઉટ બી રાખ્યું. આપણે દર વખતે ઓવર કોન્ફિડન્સમાં ના જઈ શકીએ કે આપણે જ બેસ્ટ છીએ, આપણે જ જીતવાના છીએ. મેં પોતાના થોડું સ્ક્રુટનાઇઝ બી કર્યું કે હા, હોઈ શકે છે હું ક્યાં કંઈ ખરાબ કરી રહી છું. તો મેં દરેક એસ્પેક્ટ ઉપર મારા વર્ક કર્યું કે જેથી હું મારું બેસ્ટ આપું એમાં. તો એ મુમેન્ટ જે છે એ મેં દરરોજ જીવી છે, દરરોજ હારી છે. એ મુમેન્ટ મારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
આ ક્ષેત્રમાં આવવા માંગતી જે છોકરીઓ છે એના માટે શું?
આ ક્ષેત્ર જ નહીં, આ દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં જે પણ દીકરી, જે પણ સ્ત્રી જવા ઈચ્છે છે, જે પણ સ્ત્રી જે પણ જગ્યાએ જવાના સપના જુએ છે, એ કરી શકે છે. કોઈ પણ વસ્તુ આ દુનિયામાં અશક્ય નથી. તો કોઈ પણ તમને એવું કહી રહ્યું છે કે તમે આ વસ્તુ નથી કરી શકતા કે આ વસ્તુ તમારા માટે મુશ્કેલ છે, કંઈ જ મુશ્કેલ નથી. તમારા તમે જે કોઈ દ્રઢ નિશ્ચય બનાવી લો, કોઈ વસ્તુ પર તમે તમારું દિલ મૂકો કે આ મને કરવું જ છે, તો એ જરૂર જરૂર થશે. આજ નહીં તો કાલે થશે, પણ થશે જરૂર. એ દરેક સ્ત્રીને, દરેક માણસને હું કહેવા માંગુ છું, કોઈ પણ વસ્તુ અશક્ય નથી.
આ મુકામ હાંસિલ કરવા માટે કોઈ એવી વસ્તુ ગુમાવી ખરા?
હમ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન. આ મુકામ હાસિલ કરવા માટે જે છે, મેં જેટલું મારું સમય આપ્યું છે, આપણે કહીએ છીએ સમય સૌથી વધારે મૂલ્યવાન છે. હા, મેં મારું સમય, મેં મારા ઇમોશન્સ, બહુ બધું મારો મેન્ટલ એનર્જી મેં બહુ જ બધી આ ટાઇટલ અને હજુ પણ મારી જે જર્ની છે એમાં આપી રહી છું. જેમ તમને ખબર હશે કે હું ગુજરાતને હવે જે છે નેશનલમાં રિપ્રેઝેન્ટ કરીશ. તો આ બધામાં મારું જે ટાઈમ, એનર્જી, ઇમોશન બધું જ કનેક્ટેડ છે. હું મેન્ટલી, ઇમોશનલી એ વસ્તુ અને એ જ વસ્તુ જીવી રહી છું રોજ રોજ. તો એ જ મારા માટે અત્યારે તો બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે હું મારું સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ મારું ટાઈમ, મારી પ્રિવેસી હું આ ટાઇટલને આપું.
બોડી મેન્ટેન કરવા માટે તમારે કઈ કઈ વસ્તુનો ત્યાગ કરવો પડે?
જેમને છોકરીઓના ખાણીપીણી ફાસ્ટ ફૂડ બહુ જ પ્રિય હોય છે. મારો ક્વેશ્ચન એ જ હતો.
આ વસ્તુ હોઈ શકે છે ખાસા લોકો મારી વાત ઉપર વિશ્વાસ ના કરે, જે ઓબ્વિયસ વસ્તુ છે, કોઈને આ વસ્તુ પર વિશ્વાસ ના થાય, પણ મારા જે મનમાં આવે હું ખાઉં છું, જે મનમાં આવે હું કરું છું. હું કોઈ પર્ટિક્યુલર એવું જીમ કે ડાયટ પ્લાન, રૂટીન કંઈ જ ફોલો નહીં કરતી. આ મારી મમ્મીના લીધે જેનેટિકલી બ્લેસ્ડ બોડી મને મળી છે. હું કંઈ પણ ખાઉં, કંઈ પણ કરું, હું હું જાડી નથી થતી, હું મારું કોઈ શેપ કંઈ કંઈ ચેન્જ નથી થતું. જે છે પરફેક્ટ એમના લીધે આવ્યું છે. તમે એમનો ક્વેશ્ચન કરો, મને નહીં ખબર. હું તો કંઈ જ નહીં કરતી, હું તો ખાઉં પીવું જલસા કરું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.